ચલો તો આપણે આવી ગયા છીએ કપા વીણવા. જો જય રામાપીર, રાધે રાધે. તો બ્લોકમાં બન્યા રહેજો. જો આવો કપા હે અને આ બધો કપા વીણવાનો. આપણે આવી ગયા છીએ કપા વીણવા ખાલી ઠેલી લઈને. આ બધો કપા વીણવા, આ બધો કપા વીણવાનો જ છે. એટલી ઠેલી ભરાણી છે અને આગળ લેતું જવાનું છે. તો હાલો ફટાફટ મંડી લે. આપણે શેઠે પોગી ગયા છીએ. પોગી ગયા વહેરીએ એટલે લેવરાવા.
હા, મારો છે.
તો એમને આપણે લેવરાવા આવતા રહીએ. તો એ લેશે તો આપણે બીજા સહે સડવાનું છે, પછી લઈને બે જ છોડવા રહ્યા છે. ચલો અહીંથી આટલું વીણી લીધું છે ને વીણતા વીણતા એટલે પગ્યા છે. આવી ગયા છે ઠેલી ઠલવીને.
જો હાર્યું ને પડે ત્યાં તૂટી જાય, હાવ હળી ગયા.
તો રહી ગયો હે. આપણે આટલી ઠેલી ભરી લીધી છે. આપણે આવી ગયા છે શેઠે. જો હવે આવશે કપા, બન્યા રહેજો. આપણે આટલી ઠેલી ભરી જઈશે તો આપણે સહ પગી જશે શેઠે. ચાલો તો આપણે બીજા દીએ આવી ગયા છીએ આ કપા વીણવા. જ્યાં મંડવાનો છે વીણવા અને અડધે પોગ્યા, આમાં શેઢા થોડોક બાકી છે અને આમ બધો વીણ લીધો છે. તો ચાલો મંડી ફટાફટ વીણવા. સેટો છે અને આટલી ઠેલી ભરી ગઈ છે. આપણે થોડોક સેટો છે. બીજા સહેલ લેવા તો મંડી ફટાફટ લેવા. ચાલો ચાલો તો આપણે આટલી પોગી ગયા છીએ ને દઈ અને જવાનું છે કુ. ચાલો તો આપણે ગાહડી નાખીને પાછા ઉતારીએ છીએ. તો પણ વધી ગયું. જો આ રહ્યું ને હાથમાં લઈને આપણે ઠોલું પડે. ચાલો તો આપણે શેઢે પોગવા આવ્યા છીએ. મંડી ફટાફટ લેવાય એટલે શેઢે પોગી જઈ. આમથી લેતા આવી શેઢે પોગવા આવ્યા. થોડોક અમથો લઈ લે.
દબાઈ દેવું.
કર્યું ચાલુ.
આપણે પગી ગયો છે શેઠે. આપણે શેઠે મંડી ફટાફટ લેવાય એટલે આટલું ખૂટી જાય. ઓલા શેઠેથી આપણે અહીંયા પોગી જશે ને આટલી ઠેલી ભરી જઈ છે ને આવો કપાસે તો મંડી ફટાફટ વીણવા. આમાં શેઠે જવાનું છે. આપણે અડધે પોગી જશે, આટલી ઠેલી ભરી જઈશી. હજી તો ઘણું લેવાનું છે, કેમ કે આ બધું પૂરું કરી આ બધું વીણી લીધું છે. એટલે આટલી ઠેલી ભરી જઈશી ને બે ત્રણ છોડવા વીણવાના રહ્યા છે, પોગી જઈશી પછી શેઢે. શેઢેથી બીજા સાહે સડી જવાનું છે. આટલું કપા વીણવાનું રહી ગયું છે ને આપણે વીણીશી કપા. તો ચાલો બધા કપા વીણવા. તો હાલો બધા કપા વીણવા. જોકે આવો છે અમારો કપા. આટલી ઠેલી ભરી જઈશે. શેઢે ભોગવાયો એટલો વીણવાનો છે. એ બધો વીણી નાખો. ચલો તો આપણે આટલી આટલી ઠેલીઓ ભરી જઈએ અને ઠેલીઓ નાખવા જવાની છે, પછી મંડી પાછા વીણવા. કપ્પા વીણવાનું ચાલુ છે, થોડોક રહ્યો હે. એક જ છોડો રહ્યો છે, પછી ખૂટી રહેશે. આટલી ઠેલીઓ ભરાણી છે. આ ત્રીજો દી હે. જો બધે થઈ રહ્યું. નાખી દો. હાલો, હું લઈ, તમે લઈ લેજો એ ઠેલીના ગાંહડી હું ઉપર લઈશ. ચાલો તો આપણે ગાંહડી બાંધી લીધી છે ના બધું વીણાઈ ગયું છે. આમાં શેઢા લગી અરે તો જો દી હાથમી જાય ત્યાં લગીને અમારું કામ હોય. ખૂપડું ખૂટાડી દીધું છે. જોકે 3 દી થયા વીણતા હતા. ચાલો આપણે ગાંહડી ઉપાડવાની છે એટલે ચાલો તો આપણે મંડી હાલવા. બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.